બગવદરના સાડીના ધંધાર્થી પાસેથી ભોમિયાવદર ગામના વ્યાજખોરે 43 લાખનું 15 લાખ રૂપિયા વ્યાજ લઈ તેની કિંમત પણ પડાવી લીધી હોવાની પોલીસ ફરિયાદ નોંધાતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. પોરબંદર પોલીસ દ્વારા વ્યાજખોરો સામે લોકદરબારનું આયોજન કરાયું હતું, જેમાં બગવદર ગામે રવિ પાર્કમાં રહેતા વત્સીભાઈ ઉર્ફે બાબુભાઈ રાજાભાઈ ઓડેદરા પણ આવ્યા હતા અને તેઓએ ભોમિયાવદર ગામે રહેતા રામદેવબાબુ કારાવદરા વિરુદ્ધ રજૂઆત કરી હતી, જે અંગે પોલીસે ગંભીરતાથી લઈ તુરંત ગુનો નોંધવા જણાવ્યું હતું. આથી વત્સીભાઈ ઉર્ફે બાબુભાઈએ બગવદર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે, જેમાં તેઓએ જણાવ્યું હતું કે મુજબ 2018માં તેણે બગવદરમાં રાધિકા સાડી નામની દુકાન ચાલુ કરી તેઓ તથા પત્ની શાંતિબેન વેપાર કરતા હતા. તે દરમિયાન ફાઇનાન્સ કંપનીમાંથી દુકાનના દસ્તાવેજ ઉપર 15 લાખ રૂપિયાની લોન લઈને દુકાનનું રિનોવેશન કર્યું હતું. જેન્ટ્સ અને લેડીઝ વિભાગ એમ ઉપર નીચે બે વિભાગમાં દુકાન ચાલુ કરી હતી. 2019ના ડિસેમ્બર મહિનામાં કોરોનાના લીધે લોકડાઉન જાહેર થતાં તેનો ધંધો ઠપ થઈ ગયો હતો અને વેપારીઓને માલના નાણાં અને લોનના હપ્તા ચૂકવવામાં મુશ્કેલી પડી રહી હતી. આથી તેણે સ્વજનોની મદદ માંગી હતી. ઉછીના પૈસા આપવા જણાવ્યું હતું, પરંતુ કોરોના કાળમાં કોઈના વ્યવસાય સરખા ચાલતા ન હોવાથી કોઈ સ્વજન મદદ કરી શક્યા ન હતા. દરમિયાનમાં તેના ભોમિયાવદર ગામે રહેતા સાઢુભાઈ નાથાભાઈએ વાત કરી હતી કે તેમના ગામનો રામદેવ બાબુ કારાવદરા વ્યાજવટાનું કરે છે, પરંતુ મિલકતના દસ્તાવેજ કરી આપશો તો જ રૂપિયા આપશે તેમ કહેતા વત્સીભાઈએ 45 લાખ રૂપિયાની જરૂર હોવાનું જણાવ્યું હતું. આથી 4 દિવસ પછી રામદેવ બગવદર આવ્યો હતો અને સાડીની દુકાન અને પાછળના ભાગે આવેલ મકાન જોઈ માપણી કર્યા હતા. બાદમાં એવું નક્કી થયું હતું કે માસિક 2% લેખે વ્યાજે પૈસા આપશે અને તેની સામે દુકાન સહિત મકાન અને મિલકતનો દસ્તાવેજ રામદેના નામે કરી આપવાનો રહેશે. દસ્તાવેજનો ખર્ચ પણ વત્સીભાઈએ ભોગવવાનો રહેશે અને વ્યાજ સહિત પૈસા પાછા આપી દેશે એટલે ફરી મિલકતના દસ્તાવેજ તેના નામે કરી આપશે તેવી તેમણે ખાતરી આપી હતી. ત્યારબાદ કટકે કટકે રૂપિયા 43,50,000 આપ્યા હતા, જેથી વત્સીભાઈએ 18 મહિના સુધી દર મહિને 86,000 લેખે કુલ 15,48,000 વ્યાજ પેટે આપ્યા હતા. ત્યારબાદ વ્યાજ આપવામાં પહોંચી શકાતું ન હોવાથી તેણે મિલકત વેચવા માટે રામદેના ઘરે ગયા હતા અને વ્યાજમાં પહોંચાતું ન હોવાથી આજ સુધીનો વ્યાજનો હિસાબ કરી મિલકત હાલની બજાર કિંમતે રામદેને સંભાળી લેવા જણાવ્યું હતું અને હિસાબની ઉપર નીકળતા રૂપિયા આપવા જણાવ્યું હતું. પરંતુ રામદેએ મિલકત નહીં, રૂપિયા જોઈએ છે, તમારી મિલકત બીજાને વેચી નાખજો તેમ કહેતા વત્સીભાઈ મિલકતનું વેચાણ કરવા માટે જ્યારે જ્યારે ગ્રાહકને શોધી લાવતા ત્યારે તેની જાણ રામદેને થતાં ગ્રાહકને ફોન કરીને આ મિલકતમાં મારું મંડાણ છે તેમ કહી દેતો હતો, તેથી કોઈ મિલકત ખરીદવા આવતા નહીં. ત્યારબાદ બગવદરના જ રાજુખીમા ઓડેદરાને મિલકત વેચાણનું નક્કી થયું હતું, પરંતુ રામદેએ દસ્તાવેજ કરી આપવાની ના પાડી દીધી હતી અને મિલકત ખાલી કરવા માટે નોટિસ આપી હતી. આથી અંતે રામદે સામે બગવદર પોલીસ મથકમાં ગેરકાયદે વ્યાજ વસૂલીનો ગુનો નોંધાયો છે. ઉલ્લેખનીય છે કે ગઈકાલે પોલીસ દ્વારા આયોજિત લોક દરબારમાં વત્સીએ રજૂઆત કરી હતી, ત્યારબાદ વ્યાજખોરો વિરુદ્ધ તુરંત એફઆઈઆર નોંધાઈ છે. નિપુલ પોપટ, Porbandar Times.
તમે મહિનો દી થાય ફરિયાદ પોરબંદર લખવી પડી છે.
અને મેં પૈસા લીધા હતા ભૂમિયાવદર. હવે એને પૈસા મારે વેચીને દઈ દેવાના. હવે પછી ઘરાકને ફોન કરતો
રામદેવભાઈ ફરિયાદ આરોપી છે ને સામે ભૂમિયાવદરવાળા. તમારી ફરિયાદ લેવા માટે અમે ગઈકાલે પણ ગયેલા છીએ, આજે સવારે પણ ગયેલા છીએ, તમારા ઘરે ગયેલા છીએ, પણ તમે ઘરે ઉપસ્થિત જ નહોતા.
સાહેબ, ના, એમાં સાહેબ હું તો અમને લેન્ડ બેરીનો સામે કેસનો સમાચાર મોકલતા કે તમે રહ્યા ને, હું 6 મહિના સાહેબ બહાર છે, હું મારે ઘરે.
કોઈ વાંધો નહીં વત્સીભાઈ, અત્યારે જ તમે અહીંયા ફરિયાદ આપી દો,
હા હા, પણ હવે કહે કે તમે નીકળી જાઓ અહીંથી લબા છોકરી.
તાત્કાલિક લઈ લઈએ છીએ. હા, એવી બીવાની જરૂર નથી.
મારી બાઈ છે જો અપંગ છે અત્યારે.
પોલીસ આપને ઘરે
મારી બાઈ ભેગા છે, એને કીધું કે તમે સામાન ભરીને બહાર નીકળી જાઓ.
તાત્કાલિક આપી દો.